શું રાત્રે પથારીમાં પડ્યા પછી ઊંઘ નથી આવતી? પેટમાં ગેસ અને અપચો પણ રહે છે અને માથું દુખે એટલે તરત દવા પણ લઈ લો છો? જો હા, તો આ વિડીયો ખાસ તમારા માટે છે. હાય, હું છું પારુલ અને આપ જોઈ રહ્યા છો Desi Detox, detox your life in desi style. જાયફળને આયુર્વેદમાં મગજનું ટોનિક કહેવામાં આવે છે. સામાન્ય રીતે આપણે જાયફળને ફક્ત ગરમ મસાલા તરીકે જ સમજીએ છીએ, હે ને? પણ હકીકતમાં તે એક પાવરફુલ ઔષધિ પણ છે. જાયફળમાં કામિંગ પ્રોપર્ટીઝ હોય છે. જો તમે રાત્રે સૂતા પહેલા એક ચપટી જાયફળનો પાવડર ગરમ દૂધમાં નાખીને પીશો તો રાત્રે અનિદ્રા અને તણાવ બંનેમાં રાહત મળે છે. જાયફળની તાસીર પણ ગરમ હોય છે, એટલે અપચો, ગેસ, પેટના દુખાવામાં પણ તમને રાહત આપે છે. જો માથાનો દુખાવો હોય તો જાયફળનો લેપ કપાળ પર લગાવવાથી રાહત મળે છે. બાળકોને દૂધ પીવડાવતા એમાં થોડું જાયફળ એડ કરો, જો તેમાં પેટનો દુખાવો થતો હશે તો એ પણ નહીં થાય. માંસપેશીઓના દુખાવા માટે પણ એક ચપટી જાયફળનો પાવડર પાણી સાથે પીવો એટલે એનાથી તમને ફાયદો થશે. અને હા, માત્ર એક ચપટી જ જાયફળનો પાવડર લેવાનો છે, કારણ કે અડધી ચમચી કે તેથી વધુ લેશો તો ઉબકા અથવા તો ચક્કર પણ આવી શકે છે. બસ હાલ આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવી ટીપ સાથે. અને હા, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં.